નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. એકસો એકત્રીસ વિધાનસભામાં ચેડિયા તથા ચિલાકોટા જિલ્લા પંચાયત સીટનો સ્નેહ મિલન કાર્યક્રમ દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર તેમજ MLA શૈલેષભાઈ ભાભોરની અધ્યક્ષતામાં કાચલા મંદિર ખાતે યોજાયો. સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે નેતાઓએ સંગઠનને વધુ મજબૂત બનાવી અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. હર હર સ્વદેશી, ઘર ઘર દીવડાના સૂત્રને અપનાવીને યોજાયેલો આ સ્નેહ મિલન કાર્યક્રમ પાર્ટીના પાયાના કાર્યકરો અને સ્થાનિક નેતાઓ વચ્ચે સ્નેહ અને સંવાદનો સેતુ બની રહ્યો. આ કાર્યક્રમમાં દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર, MLA શૈલેષભાઈ ભાભોર, ભાજપ મહામંત્રી સ્નેહલભાઈ ધરિયા, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, અગ્રણીઓ, સરપંચો સહિત કાર્યકર્તાઓ અને ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક સંપન્ન થયો હતો અને આગામી સમય માટે સંગઠનમાં નવો ઉત્સાહ અને જોમ પૂરું પાડ્યું હતું.
મતદારો કોઈ પણ પાર્ટીના હોય પણ કોઈ બાકી ન રહે એની આપણે મદદ કરીએ. જે લોકો બહાર ગામ ગયા, જે લોકો મૃત્યુ પામ્યા, નવી વહુ આવી છે, જે શિક્ષકો સ્થળાંતરને જતા રહ્યા છે, એ બધી આપણે ધ્યાનપૂર્વક મતદાર યાદી સુધારણા કાર્યક્રમ પરિપૂર્ણ કરવાનો છે. કોઈનાથી ડર્યા વગર, ગભરાયા વગર, બ્રહ્મ આયા વગર, મોદી સાહેબ સિવાય કોઈ વારો નથી. લીમખેડાનો વિકાસ જો થયો હોય, પ્રગતિ કરી હોય, અમારા સરપંચો, તાલુકા જિલ્લા સદસ્યો, પાર્ટીની ટીમ, તમારા કારણે લીમખેડા તાલુકાની અંદર ચારે બાજુ વિકાસના કમળ જે ખીલ્યા છે એનો પુરુષાર્થ પરિશ્રમ કરનારી ટીમ ના સૌ સાથીઓ આજે બિરાજમાન છે. રામ ભગવાનનું મંદિરનું કામ જે પૂર્ણ થયું છે એને પૂર્ણ થયા પછી દેશનો આનંદ, ઉત્સાહ, ઉમંગ, જે લોકો ભગવાનને રામ કાલ્પનિક કહેવાવાળા લોકો એ બી કળિયુગમાં છે, એટલે એની આપણે કોઈએ કોઈ હરીફાઈ કરવાની નથી. મને ગૌરવ છે કે આ તાલુકાની અંદર ગત ચૂંટણીમાં સો ટકા તાલુકા જિલ્લા સદસ્યો, સરપંચો ભારતીય જનતા પાર્ટીના ચૂંટી લાવવા માટે અમારા કાર્યકર્તાઓ લાખ લાખ આજે વંદન અમે લોકો કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં તમારો જે ચમત્કાર છે, તમારી અસલી તાકાત છે, ત્રણ મતથી કેટલા હજાર લીડથી પપ્પુ શેઠ ખબર છે કે નહીં? ત્રણ મતથી સિત્યોતેર હજારની લીડ અપાવનાર દેવોથી પણ દુર્લભ એવા સન્માનીય સાથીઓ આજે આ મંચમાં બેઠા છે ત્યારે હનુમાનજીની માતાએ જ્યારે હનુમાનજીને તાકાત બતાવી, બહુ ઊંડે મારે જવું નથી. હું લાયા હતા હનુમાનજી, હું ઉંચકી લાયા હતા આખું પહાડ, સંજીવની પહાડ હાથે આખી સંજીવની લઈ આવ્યા હતા. એવા આપ સૌ કાર્યકર્તાઓમાં તાકાત છે, પુરુષાર્થ, પરિશ્રમ, જન જન્મ ના જન જન્મ દિલમાં વસેલા આપ સૌ અમારા કાર્યકર્તા ભાઈઓ બહેનો આજે આવી શક્યા નથી, પણ એ સર્વેનું નવા વર્ષે સ્વાગત સન્માન કરીએ છીએ. આ વખતે એટલા બધા કાર્યક્રમ આવ્યા છે, સ્નેહલભાઈને બધા અમે એટલી દોડાદોડી કરી રહ્યા છે, એટલી બધી યાત્રાઓ, આ દેશના વિરાસતને પહેલી વાર ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જીવંત કરવાનું કામ કર્યું છે. વંદે માતરમ ગીત એને પણ દોઢસો વર્ષ પૂર્ણ થયા છે. સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છે. ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. દેશ માટે, રાષ્ટ્ર માટે, મા ભારતી માટે પોતાના પ્રાણની કુરબાની, દેશને આઝાદી અપાવવા માટેનું કામ, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનું કામ સરદાર સાહેબે કર્યું છે. ઠીક ખેર છે કે બીજી પાર્ટી વાળા ના પણ કરે, એનો આપણે કોઈ વાંધો બી નથી, પણ મારા પહેલા સ્નેહલભાઈ થોડીક વાત કરી તો એ લોકો કેમ ઉજવા નહીં આયા?
પરંતુ આપણે એટલા બધા તો મૂર્ખ નથી કે પરમાત્માએ આપણને બુદ્ધિ આપી કે અમે સત્ય અને અસત્યનો ફાસલો દેખી શકીએ, આંખથી દેખેલાને સત્ય માની અને જ્યાં વિકાસ થતો હોય એ ડગર પર, એ રસ્તા પર અમે આગળ વધી. અને માનનીય સાહેબે જે પાર્ટીની ખૂબ સરસ વિવેચન કર્યું, હું પણ માનું છું કે ભારત વર્ષમાં મારો જન્મ થયો છે અને સ્વતંત્રતા પછી આ કોંગ્રેસ અને કેટલાય વર્ષો સુધી શાસન કર્યું, પરંતુ જે પ્રગતિ થવી જોઈતી હતી એ બધી રૂંધાઈ ગઈ હતી. એ પ્રગતિ હવે આપણા જનલાડીલા, આપણા ગુજરાતના ગૌરવ, એક શેર, એને કહેવાય છે શેર કા બચ્ચા શેર હોતા હૈ. શેરનો બચ્ચું હોય ને સિંહણના, અરે હરણના હોય. તો જો એવા આપણા ગુજરાતના શેર તરીકે જે નરેન્દ્ર સાહેબ મોદી અને એમની પાર્ટીથી એમના અનુજો, એમને અનુયાયીઓ જે નીકળ્યા ને એ શેરના જ બચ્ચા છે, એ સસલાના બચ્ચા નથી.
એવા ખૂબ લોકલાડીલા સંતો અને આ તમારા મંત્રીગણ તેમજ સત્તાધારી જે કંઈ છે એમનો ખૂબ ખૂબ આભાર માનો. અને હું તમને જનતા પાર્ટીમાં વોટ આપો કે કોંગ્રેસમાં આપો એ મારું કહેવાનો વિષય નથી. તમે પોતે નિર્ણય કરો, આંખથી દેખો અને સાચું લાગે એ રસ્તા પર જાઓ, એટલું જ મારી તમને વિનંતી.